નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક ઘરેણું ઝૂમણું. પચાસ વર્ષ પહેલાં ખુમાણ પંથકના ખડકાળા ગામમાં કાળા ખાસર નામના એક કાઠી રહેતા હતા. આપા કાળાને ઘેરે આઠ સાતીની જમીન હતી, પણ એંશી સાતીના ધણીને પાલવે એવી પરોણા ચાકરી પોતાને આંગણે રાખવાનું આપાને બંધાણ થઈ ગયું હતું. એટલે આપો આજ આઘેડ અવસ્થામાં પૈસે ટકે ડૂબી ગયા હતા. ડેલીએ બેઠા બેઠા કસુંબાની કેફ કરીને કાઠી પોતાનું દુઃખ વિસરતા હતા. પણ ઓરડે બેઠેલી કાઠિયાણીને તો પોતાની આપદા વિસારવાનો એકેય ઉપાય નહોતો. મહેમાનોના ભાણા સાચવવા અને મોળપ કહેવા ન દેવી એવી એવી મૂંઝવણો દિવસ રાત આઈને ઘેરી લેતી. એમાંય સાત ખોટના એક જ દીકરા લાખાને હવે પરણાવ્યા વિના આરો વારો નહોતો. વેવાઈ ઘોડા ખૂંદી રહ્યા હતા, વહુ મોટા થયા હતા, પણ વેવાઈની સાથે કાંઈક રૂપિયા ચૂકવવાનો કરાર હતો તે વિઘ્ન હતું. કાઠી આઈએ આપા કાળા ખુમાણને ધધરાવ્યા, કાઠી, આમ કાંઈ આબરૂ રહેશે? તમારું તો રૂવાડું કાં ધકતું નથી? વ્યવસાય તૂટશે તો શું મોઢું દેખાડશો? ત્યારે હું શું કરું? બીજું શું, ભાઈબંધોને ઊભે ગળે ખવડાવ્યા છે તે આજ તો એકાદાને ઉંબરે જઈને રૂપિયા હજારનું વેણ નાખો. આપણે ક્યાં કોઈના રાખવા છે? દૂધે ધોઈને પાછા આપી દઈશ. આપા કાળાને ગળે ઘૂંટડો ઉતર્યો. એને નજર નાખી જોયું તો મનમાં થયું કે વંડે પહોંચું. ભૂવો આયર તો મારો બાળપણનો ભાઈબંધ છે, ઘોડિયાનો સાથી છે. ભગવાને એને ઘરે માયા ઠાલવી છે, લાવ ત્યાં જ જવા દે. વંડા એ ખુમાણ પંથકમાં એક ગામડું છે. ઘોડીએ ચડીને આપા વંડે ગયા. ભૂવો આયર મોટો માલધારી માણસ હતો. એના ઘરમાં લક્ષ્મીનો વાસ હતો. આપા કાળાને આવે વખતે એ ટેકો આપે ખરો, પણ જઈને જુએ તો ભાઈબંધ ઘેર ન મળે, ગામત્રે ગયેલા. ઘરમાં આયરાણી હતા. એણે આપાને તાણ કરીને રાત રોક્યા. વાળું કરતાં કરતાં આપાએ વાત ઉચ્ચારી, બાપ બેન, લાખાને વિવાહ કરવાની ઉતાવળ છે. રૂપિયા હજાર સારું થઈને મારે જમીન મેલવા ન જવું પડે તેવી આશાએ હું અહીં ભાઈને મોઢે થવા આવ્યો, પણ ભાઈ તો ન મળે.
રસોડામાંથી આયરાણીએ કહેવરાવ્યું, આયર તો લાંબે ગામત્રે ગયા છે. હશે બાપ, જેવા મારા તકદીર. સવારે તો હું વહેલા ઊઠીને ચડી નીકળીશ. રાતે બાઈએ વાળંદને કહ્યું, આપાને માટે જે હું વાપરું છું તે ગાદલું નાખજે અને મારો ઓસાડ કાઢી લઈને નવો ઓસાડ પાથરજે. વાળંદ ગાદલું ઢાળીને ઓસાડ ઉપાડે ત્યાં ગાદલાની અંદર સોનાનું એક ઝૂમણું દેખ્યું. સ્ત્રીઓનો નિયમ છે કે ઊંઘતી વખત ડોકના દાગીના ઉતારીને ઓશીકે મૂકે. બાઈએ આગલી રાતે ઝૂમણું કાઢીને ઓશીકે મૂકેલું, પણ સવારે ઝૂમણું શરત ચૂકથી ગાદલામાં જ રહી ગયેલું. વાળંદે પથારી કરી આપાને પોઢાડી ઝૂમણું સંતાડીને પડખે જ પોતાના ઘર હતું ત્યાં ચાલ્યો ગયો. જઈને બાયડીને કહ્યું, આલે આ સંતાડી દે. આ ક્યાંથી લાવ્યા? આ તો માનું ઝૂમણું. બાઈ ચોંકી ઉઠી. ચૂપ રે રાંડ, તારે એની શી પંચાયત, જત સંતાડી દે. અરે પીટિયા, આ અણહકનું ઝૂમણું આપણને ન જરે. હજામે બાયડીને એક થપાટ લગાવી દીધી. ઝૂમણું કઢીના પાટિયામાં નાખ્યું અને આખો પાટિયો ચૂલાની આગોણમાં દાટી દીધો. ભળકડું થયું એટલે કાળો ખુમાણ તો બાઈને મોઢે થયા વગર ઘોડીએ ચડીને ચાલી નીકળ્યા. ઘેર જઈ આઠ સાતીમાંથી ચાર સાતીની જમીન વાણિયાને થાલમાં માંડી દીધી. જમીન માથે રૂપિયા હજાર લીધા અને દીકરાના લગ્ન કર્યા. અહીં વંડામાં દરબારમાં શું બન્યું? કાળા ખુમાણ સીધાવી ગયા ત્યાર પછી બાઈને પોતાનું ઝૂમણું સાંભર્યું. તેણે ગાદલામાં તપાસ કરી પણ ઝૂમણું ન મળે. વાળંદને બોલાવ્યો. પૂછ્યું, એલા ઝૂમણું ગાદલામાં જ હતું એ ક્યાં ગયું? હજામ કહે, માડી મને ખબર નથી. બાઈ સંભળાવવા લાગ્યા, તો એ કોને લીધું હશે? વાળંદ બોલ્યો, એમાં આપો કાળો ખુમાણ તો નહીં લઈ ગયા હોય ને? એ શું કામ લે? રાતે વાત કરતા હતા કે દીકરાના લગ્નમાં એક હજાર રૂપિયાની જરૂર હતી. હા, વાત ખરી, પણ કાંઈ સાનામાના લઈ જાય?
એમાં શું માડી, મારા બાપુને એને ભાઈબંધી ખરી ને? પૂછીને લેતાં શરમ આવે. મનમાં એમ હોય કે પછી કાગળ લખી નાખીશ. બાપડાને જરૂર ખરી ને એટલે બહુ વિચાર નહીં કર્યો હોય. હા, વાત તો ખરી લાગે છે. બાઈને ગળે ઘૂંટડે ઊતરી ગયો. થોડે દિવસે ભૂવો આયર ગામત્રેથી ઘેર પાછા આવ્યા. બાઈએ એને બધી વાત કહી. ઝૂમણાની વાત એને પણ ગળે ઊતરી ગઈ. એના મનમાં મિત્રને માટે બહુ માઠું લાગ્યું, પણ રૂપિયા એક હજારનું ઝૂમણું કળવળથી કઢાવી લેવું જોઈએ. એણે ખેપિયો કરીને કાગળ મોકલ્યો. ધામધૂમથી દીકરાના લગ્ન પતાવીને જાણે નવખંડની બાદશાહી સાંપડી હોય તેવા સંતોષથી કાળો ખુમાણ ડેલીમાં બેઠા બેઠા ટૂંઘાની ઘૂંટ તાણતા હતા. દીકરાનાં વહુ કોઈ સારા કુળમાંથી આવેલાં એટલે લગ્નની સુખડીમાંથી જે કાંઈ બાકી વધેલું તેમાંથી રોજ સવારે ને બપોરે સસરાજીને કસુંબા ઉપર ટૂંઘો કરવા માટે તાંસળી ભરી ભરી મોકલતા અને સસરાજી બેઠા બેઠા સુખડી ચાવતા. ચાર સાતીની જમીન ચાલી ગઈ એનો કાંઈએ અફસોસ નથી રહ્યો. દીકરો પરણાવીને બાપ જે સંતોષ પામે છે તેની જાણે જીવતી મૂર્તિ. ખેપિયો ભર ડાયરા વચ્ચે આવીને આપાના હાથમાં કાગળ મેલ્યો. અંદર લખ્યું હતું. ગાદલામાંથી ઝૂમણું લઈ ગયા છો તે હવે જરૂર ન હોય તો પાછું મોકલજો અને જો ખર્ચાઈ ગયું હોય તો તેની કિંમતના રૂપિયા એક હજાર વેળાસર પહોંચાડજો. ભરનીંદરમાં પોઢેલા કોઈ નિર્દોષ માણસને મધરાતે સરકારી સિપાઈ આવીને હાથકડી પહેરાવે તેમ આપા કાળાને આ કાગળ વાંચીને થઈ ગયું. માનવીને માથે આભ તૂટી પડે એ વાત એને ખરી લાગી. ધરતી જાણે એની નજર આગળ ચક્કર ચક્કર ફરવા લાગી. પણ કાઠીનો દીકરો, ઘૂંટડો ગળતાં આવડે. ખેપિયાને જવાબ લખી આપ્યો. લખ્યું, હા, ઝૂમણું લાવ્યો છું. ઘરેણે મુકાઈ ગયું છે. છોડાવીને થોડા વખતમાં આવું છું. બાકીની જે ચાર સાતીની જમીન રહી હતી તે માંડીને કાઠીએ બીજા એક હજાર રૂપિયા ઉપાડ્યા. નવું સોળ વલ્લા એમનું ઝૂમણું કઢાવ્યું. ઝૂમણું લઈને ઘોડે ચડી એને વંડાનો રસ્તો લીધો. રસ્તે ચાલતાં એને વિચાર આવે છે કે આ ઝૂમણું અમારું નહીં એમ કહેશે તો? ઝૂમણા ઉપરવટ કાંઈ રકમ માગશે તો? તો આ ઘોડી આપીશ. અને એટલેથી પણ નહીં માને તો? એથી એના ઝૂમણાથી વધારે કિંમત માગશે તો? મરીશ. પડખામાં તલવાર તૈયાર હતી.
ડેલીની ચોપાટમાં ભૂવો આયર બેઠા હતા. તેણે ઊઠીને હાથ લંબાવ્યો. ઓહો, આવો આવો કાળા ખુમાણ, પધારો. એમ આવકાર દીધો. બેસાડ્યા. ઉતાવળા થઈને કાળા ખુમાણે તો ફળિયાની ગાંઠ છોડવા માંડી. બોલ્યા, ભાઈ, આ તમારું ઝૂમણું સંભાળી લ્યો. ઊભા રહો, ઊભા રહો, ડાયરાને કસુંબા લેવા બોલાવીએ. ઝૂમણાની ક્યાં ઉતાવળ છે આપા કાળા? કાળા ખુમાણના રામ રમી ગયા. એને પૂરેપૂરો ધાસકો પડી ગયો કે ભાઈબંધ આજ ભર ડાયરામાં મારું મોત ઊભું કરશે. આ દરમિયાનમાં વાળંદ ત્યાંથી સરકી ગયો. ડાયરો ધીમે ધીમે ભરાવા લાગ્યો. તેમ તેમ કાળા ખુમાણના ટાંગા તૂટવા લાગ્યા. હવે વાર નહોતી ત્યાં ભૂવો આયર ઊભા થઈને પડખાની એક પચીતે નાડાછોડ કરવા બેઠા. અચાનક એના કાન ચમક્યા. પછીતની અંદર આ પ્રમાણે વાતો થતી હતી. કાં રાંડ, કહેતી'તીને કે નહીં જરે? શું છે? ઝૂમણું ઘડાવીને લાવ્યો. કોણ? ઈ તારો બાપ કાળો ખુમાણ. અરર પીટ્યા, કાઠીનું મોત ઊભું કર્યું. પેશાબ કરતો કરતો ભૂવો આયર ઠરી ગયો. હાય હાય, હાય હાય એવા ઊના હાહાકાર ધમણે ધમાતી આગના ભડકાની માફક એના હૈયામાં ભડભડી ઊઠ્યા. માથાની ઝાળ વેહમડે લાગી. એ ઊભો થયો. પરબારો વાળંદના ઘરમાં ગયો. વાળંદ ઊભો ઊભો વાતો કરતો હતો. ત્યાં આયરે એના ગાલ ઉપર એક અડબોત લગાવી દીધી. પોતે પાંચ આંગળીએ સોનાના વેઢ પહેરેલ હતા એની વાળંદના ગાલ ઉપર છાપ ઊઠી આવી. વાળંદે ચીસ પાડી. એ અંદાતા, તમારી ગાય! કાઢ ઝૂમણું કાઢ, નહીતર કટકા કરી નાખું. આગોણમાંની ખોદીને વાળંદે કઢીનો પાટિયો કાઢ્યો. અંદરથી ઝૂમણું કાઢ્યું. એ જ ઝૂમણું ખૂબ કાળું પડી ગયેલું હતું. ફાળિયામાં વીંટી બગલમાં દાબી ભૂવો આયર ડાયરામાં આવીને બેઠો. કસુંબો તૈયાર થયો એટલે નોકરને કહ્યું, જા ઓરડે ઓલી જોડનું વાળું ઝૂમણું લઈ આવ.
કાળા ખુમાણનો શ્વાસ ઘૂંટાવા લાગ્યો. ઝૂમણું ગઢમાંથી આવ્યું, સામે મુકાણું. પછી તો મોં મલકાવીને ભૂવો આયર બોલ્યો, આપા કાળા, લ્યો કાઢો ઓલ્યું તમે લઈ ગયા હતા એ ઝૂમણું. કાળા ખુમાણે ઝૂમણું કાઢ્યું. એના હાથ કંપતા હતા. ડાયરાના એક બે ભાઈઓ બોલી ઉઠ્યા, કાં આપા, અફીણનો બહુ ઉતાર આવી ગયો છે તે ધ્રુજો છો? ભૂવો આયર બોલ્યો, હા હા, આપાને મોટો ઉતાર આવી ગયો છે. હમણાં કસુંબો પાઈએ. કાળા ખુમાણની આંખે અંધારા આવ્યા. ભૂવો ઝૂમણું ઊંચું કરીને બોલ્યો, ડાયરાના ભાઈઓ, અમારા ઘરમાં આવા બે ઝૂમણા હતા. તેમાંથી એક આપો કાળો ઉપાડી ગયેલો. ચમકીને ડાયરાએ પૂછ્યું, હે, ક્યાંથી? ગાદલાના બેવડમાંથી. કેમ, ખરું ને આપા? અને ભાઈઓ, આપો અમારા બાળપણના ભાઈબંધ થાય છે હો. અરે, ડાયરામાં શીશ ઉઠી. આપાને ઉઘરાણી લખી એટલે આ હલકી કિંમતનું ઝૂમણું કઢાવીને લઈ આવ્યા ને ઓલું હજાર રૂપિયાનું ઝૂમણું ગળત કરી ગયા. ભુવાભાઈ, આ મારી ઘોડી. કાળા કુમારનો સ્વર તૂટ્યો. ધીરે રહીને ભુવા આયરે પોતાની બગલમાંથી ફાળિયું લીધું. ઉખેડીને અંદરથી ઝૂમણું કાઢ્યું. ત્રણેય ઝૂમણા ડાયરાની વચ્ચે ફગાવ્યા. બોલો, લ્યો બા, હવે જોડ મેળવો તો. ડાયરો આખો સજ્જડ થઈ ગયો. અખંડ જોડના બે ઝૂમણાને ત્રીજું નવીન. શું થયું? આયરની આંખમાંથી આંસુની ધાર હાલી. હિમાલય રૂવે ત્યારે એના નેત્રમાંથી ગંગા અને જમના વસૂટે. કાળા ખુમાણના પગની રજ લઈને એ બોલ્યો, કાઠી, ધન્ય હોજો તારી માને અને મારી માને માથે. ના, મારી માનો શો વાંક? મારે પોતાને માથે એક હજાર ખાંસડા હોજો. ડાયરાના ભાઈઓ, આજ આ લાખ રૂપિયાના ગલઢેરાનું મોત બગાડવા હું ઊભો થયો હતો. મારી બાયડીએ એક વાળંદનું કહ્યું માન્યું, પણ બાયડીને શું કહું? મેં પોતે જ આવું કાં માન્યું? પેશાબ કરવા ઊભો ન થયો હોત તો આજ આ કાઠીને અફીણ ઘોળવું પડત.
પછી પોતે કાળા ખુમાણને બે હાથ જોડી કહ્યું, ભાઈ, નવું ઝૂમણું તો તમારું જ છે અને એમાં બેમાંથી એક ઝૂમણું મારી બેનને કાપડામાં. આ રૂપિયા એક હજાર ભાઈને વધાવવાના, ના પાડે ને એને જોગમાયાના સોગંદ છે. આજ એ બે જણાની ત્રીજી પેઢી ચાલે છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.